કોડી કોડીના ઘા મારવા તા ને તો ઓય મારવા તા, પીછલ પાછલ ઘા શું કરે છે? હોમી સાથી તારે લડાઈ કરીને મારવો તો, આવી દગાળા દગો કરવો તો ને તારે તો મને પહેલેથી કહેવું તો હું ચેતન રોત કે મને
દર્શક મિત્રો, આ વિડીયોની અંદર આપણે ગોપાલ ઇટાલીયા વિશે વાતો કરવાની છે. મિત્રો, તમને ખબર હશે કે વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયાની જ્યારથી જીત થઈ છે ત્યારથી તેના વિરોધમાં ઘણા બધા સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થતા હોય છે અને અત્યારે હાલ પણ એક નવો વિડીયો વાયરલ થયો છે. એ વિડીયોની આપણે આ વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી આપવાના છીએ. તો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. તમને ખબર હશે કે વિસાવદરની અંદર ગોપાલ ઇટાલીયા અને કિરીટ પટેલ જે સામે મોટી પાર્ટી છે અને ગોપાલ ઇટાલીયા આમ આદમી, અને અત્યારે હાલ વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે. એના પછી મિત્રો સોશિયલ મીડિયામાં તેમના વિરોધમાં ઘણા બધા વિડીયો આવતા હોય છે. કોઈ તેમને રોસ્ટ મારતા હોય છે, તેમના વિડીયોમાં કમેન્ટો ખરાબ ખરાબ કરતા હોય છે. અને ગોપાલ ઇટાલીયા એટલે કે એક સારા માણસ છે અને અત્યારે હાલ વિસાવદરની જનતા પણ એવું કહી રહી છે કે અમારે ગોપાલ ઇટાલિયાની જરૂર હતી અને અમે ગોપાલ ઇટાલિયાને વોટ આપ્યો અને ગોપાલ ઇટાલિયાને જીતાડ્યા. પણ મિત્રો, અમુક પબ્લિક ગોપાલ ઇટાલિયાના વિરોધમાં વિડીયો બનાવતી હોય છે અને સોશિયલ મીડિયામાં મૂકતી હોય છે. ત્યારે અત્યારે હાલ એક વિડીયો વાયરલ થયો છે અને એ વિડીયોમાં ભાઈ જે બોલી રહ્યા છે એની આપણે આ વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી આપવાના છીએ. તો દર્શક મિત્રો, અત્યારે હાલ જે આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે એ ગોપાલ ઇટાલીયા માટે બનાવવામાં આવ્યો છે કે નથી આવ્યો એની આ યુટ્યુબ ચેનલ કોઈ પુષ્ટિ કરતી નથી કે નથી હું કહેતો કે આ વિડીયો ગોપાલ ઇટાલીયા માટે બનાવવામાં આવ્યો છે. પણ અત્યારે હાલ આ વિડીયો વાયરલ થઈ રહ્યો હતો એટલે હું તમને બતાવી રહ્યો છું. અને તમને ખબર જ હશે કે વિસાવદરની અંદર જ્યારથી ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે ત્યારથી આવા સોશિયલ મીડિયામાં વિડીયો આવતા હોય છે અને અમુક પાર્ટીઓવાળા પૈસા આપીને પણ આવા વિરોધમાં વિડીયો બનાવડાવતા હોય છે. અત્યારે હાલ ગોપાલ ઇટાલિયાની વાત કરીએ તો વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયાનું એવડું મોટું નામ બની ગયું છે અને એવડા મોટા વિસાવદરના નેતા બની ગયા છે અને વિસાવદરની જનતા પણ તેમને ખૂબ જ પ્રેમ કરે છે અને વિસાવદરની જનતા પણ તેમને નેતા બનાવવા માગતી હતી અને આખરે તેમને નેતા બનાવી નાખ્યા. અને તમે શું ગોપાલ ઇટાલીયા માટે કહેવા માગો છો એ કમેન્ટમાં બતાવજો. અને આ વિડીયો હજુ પણ તમને કહું છું કે આ વિડીયો ગોપાલ ઇટાલીયા માટે બનાવવામાં આવ્યો નથી કે નથી આ વિડીયોની હું કોઈ પુષ્ટિ કરતો. એ પહેલાં તમે આ વિડીયો જુઓ.
કોડી કોડીના ઘા મારવા તા ને તો ઓય મારવા તા, પીછલ પાછલ ઘા શું કરે છે? હોમી સાથી તારે લડાઈ કરીને મારવો તો, આવી દગાળા દગો કરવો તો ને તારે તો મને પહેલેથી કહેવું તો હું ચેતન રોત કે મને પોચ પોચ વર્ષ.